જય માતાજી હર હર મહાદેવ આજે સાંભળીશું આપણે કેવડા ત્રીજની વાર્તા જેને તાલિકા વ્રત પણ કહેવામાં આવે છે તો કેવડા ત્રીજનું વ્રત એટલે ભાદરવા સુદ ત્રીજ એ દિવસે સવારે વહેલા ઉઠી નાય ધોઈને મહાદેવના મંદિરે જવું ભક્તિભાવપૂર્વક પૂજન કરીને સવારે બિલ્લીપત્રો પુષ્પો અને કેવડો ચઢાવવા શંકર પાર્વતીની વાર્તા સાંભળવી આખો દિવસ નકળો ઉપવાસ કરવો અને કેવડો સૂંઘીને દિવસ પસાર કરવો શંકર અને પાર્વતી કૈલાસ પર બેઠા છે બેઠા બેઠા ગમતની વાતો કરે છે એમાં વાતમાંથી વાત નીકળી એટલે પાર્વતીજીએ કહ્યું હે નાથ મેં તમને પરણવા માટે ઘણા વ્રતો કર્યા એમાં કયા વ્રતના પ્રભાવથી હું આપના જેવા સમર્થ સ્વામીને પામી એ વાત કૃપા કરી મને કહો આ વાત સાંભળીને શંકર ભગવાન પહેલાં તો હસ્યા અને પછી હસતા હસતા એમણે કહ્યું હે દેવી નાના હતા ત્યારે તમે તમારા પિતાજી હિમાલય અને માતાજી મેનાની ના હોવા છતાં મને પરણવાની હઠ લઈને બેઠા હતા મને પરણવાને માટે તમે ઘણું ઘણું કઠોર તપ કર્યું છે ઘણા વર્ષો સુધી તમે અન્નજળનો ત્યાગ કર્યો બાર બાર વર્ષ સુધી તો તમે ઊંધા મસ્તકે લટકતા રહ્યા મુશળધાર વરસાદમાં તમે ઉઘાડા આકાશ નીચે ઘણો વખત રહ્યા ઘણો સમય તો માત્ર પાંદડા ખાઈને વિતાવ્યો ધૂમ થકતો ઉનાળાનો તાપ અને શિયાળાની કડકડતી ઠંડી પણ તમે સહન કરી છે આપની વાત સાચી છે નાથ હવે એક વખત તમારા પિતાજી તમારા લગ્નની ચિંતા કરતાં બેઠા હતા ત્યારે નારદજીએ ત્યાં આગળ આવી ચડ્યા અને નારદજીએ તમારા લગ્ન વિષ્ણુ ભગવાન સાથે કરવાની વાત તમારા પિતાને કરી આથી તમને ખૂબ દુઃખ થયું અને તમારી સખી પાસે જઈને તમે ખૂબ રડવા લાગ્યા બરાબર છે એવું મા કહે છે હવે તમારી સખી વચ્ચે જે વાર્તાલાપ થયો અને તમે ઘરથી ભાગી ઘોર જંગલમાં જઈ ચડ્યા તે બધું યાદ કરો હે મારી પ્રિય સખી તું તો જાણે છે કે હું શંકર ભગવાનને શુદ્ધ મનથી વળી ચૂકી છું મારા મા બાપને મા આ માટે મેં ખૂબ ખૂબ સમજાવ્યા પણ ખરા છતાં પણ તેઓ માનતા નથી અને મારા લગ્ન વિષ્ણુ ભગવાન સાથે કરવાનું કહે છે જો આમ થાય તો મારે મારા દેહનો ત્યાગ કરવો જ પડે બહેનપણી કહે છે બહેન એવું તો આપણાથી થતું હશે તો પછી મારે શું કરવું એવું બોલે છે પાર્વતીજી ચાલ આપણે અહીંથી છાનામાના નાસી જઈએ હા ચાલ અને આ પ્રમાણે યોજના ઘડીને બંને સખીઓ ઘરેથી ચાલી નીકળે છે બંને સખીઓ ચાલતા ચાલતા એક જંગલમાં આવી ચડ્યા આ જંગલમાં ક્યાંક ક્યાંક મીઠા પાણીના ઝરણા પણ આવતા હતા અને ફળના ઝાડ પણ આવતા હતા એટલે તમે જ્યાં ભૂખ લાગે ત્યાં ફળ ખાતા અને જ્યાં તરસ લાગે ત્યાં પાણી પીતા ચાલતા ચાલતા રસ્તામાં એક ગુફા આવી આ ગુફામાં જઈને તમે રેતીનું શિવલિંગ બનાવ્યું શંકર ભગવાનની તમે પૂજા કરી જાત જાતના જંગલી ફૂલો બીલીપત્રો અને કેવડો શંકર ભગવાનને ચડાવ્યા એ દિવસે ભાદરવા સુદ ત્રીજ હતી હસ્ત નક્ષત્ર હતું પાર્વતીના આ વ્રતથી શંકર ભગવાન પ્રસન્ન થયા અને વરદાન માગવા માટે કહ્યું એટલે પાર્વતીજી બોલ્યા હે દેવના દેવ મહાદેવ જો તમે ખરેખર મારી પર પ્રસન્ન થયા હોવ તો તમે મારા પતિ થાવ તથા જુ શંકર ભગવાન બોલ્યા તમારી માગણી હું સ્વીકારું છું અને શંકર ભગવાને પાર્વતીજી સાથે લગ્ન કર્યા બીજે દિવસે ત્યાં આવેલા ઝરણામાં બંને સખીઓએ સ્નાન કર્યું અને પછી પારણા કર્યા થાક અને આખી રાતના જાગરણને કારણે બંને સખીઓને ઊંઘ આવતી હતી આથી એક ઝાડની નીચે ઘસઘસાટ ઊંઘી ગયા બીજી બાજુ પાર્વતીજીના પિતાજી એમને શોધવા નીકળ્યા હતા એટલે તેઓ શોધતા શોધતા આ જંગલમાં આવી ચડ્યા આવીને જોયું તો ઝાડ નીચે સખી સાથે પાર્વતી સૂતી છે આથી તેમને જોઈને તેઓ રાજી રાજી થઈ ગયા પિતાજી ધીમે રહીને તેમને જગાડ્યા અને ખૂબ વહાલપૂર્વક તેમને પૂછવા માંડ્યું અરે બેટી આવા ભયંકર જંગલમાં તમારે બંને જણાએ શા માટે આવવું પડ્યું ઘેર તમારા બંનેની માતાઓ કેટલો વિલાપ કરે છે પાર્વતીજી કહે પિતાજી આ ગુફાની અંદર ગઈકાલે જ શંકર ભગવાનની સાથે મારા લગ્ન થઈ ચૂક્યા છે જો તેમની સાથેનું મારું લગ્ન માન્ય નહીં રાખો તો હું પ્રાણ ત્યજી દઈશ અને પાર્વતીજીના વ્રતના પ્રભાવને કારણે પાર્વતીજીના પિતાજી હિમાલયે પાર્વતીજીની આ વાત સ્વીકારી લીધી પછી બંને સખીઓને ઘેર લઈ ગયા પછી હિમાલયે શંકર ભગવાનને જાન જોડીને પાર્વતીજીને પ્રાણવા આવવા માટે કંકુત્રી લખી મોકલી શંકર ભગવાને હિમાલયની આ લગ્ન પત્રિકા સ્વીકારી લીધી અને તેઓ જાન છોડીને વાજતે ઘાસ પાર્વતી સાથે લગ્ન કરવા આવી ચડ્યા શંકર અને પાર્વતીજીના ધામધૂમથી લગ્ન થયા શંકર ભગવાનને કેવડો ચડતો નથી છતાં પણ પાર્વતીજીએ હરખમાં આવી જઈને ફૂલોની સાથે કેવડો ચડાવ્યો એટલે શંકર ભગવાને તેનો સ્વીકાર કર્યો એટલે આજે પણ આ વ્રતમાં શંકર ભગવાનને કેવડો ચડાવવામાં આવે છે અને ભાદરવા સુદ ત્રીજને દિવસે આ વ્રત થતું હોવાથી કેવડા ત્રીજ પણ કહે છે ઘણી જગ્યાએ આ વ્રતને હરતાલિકા વ્રત પણ કહેવાય છે આ વ્રત કરનારની મનોકામના પૂર્ણ થાય છે અને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે પાર્વતીજીને શંકર ભગવાન જેવા ફળ્યા તેવા આ વ્રત કરનાર આપ સૌને ફળજો કેવડા ત્રીજનું વ્રત કરનારે કેવડું સૂંઘીને ખાવા પીવાનું હોય છે પાણી પી તો કેવડું સૂંઘીને પીવાનું હોય છે અને આખો દિવસ નગળો ઉપવાસ કરે છે ફળફ્રૂટ ખાઈ શકાય છે એમાં અને સાંજે ખાવાનું હોય છે આમાં તો કેવડા ત્રીજના વ્રતમાં કેવડો માથામાં નાખી રાખવો એને વધારે પડતું આખો દિવસ સૂંઘવું અને મહાદેવને ચડાવીને એની પૂજા કરવાનું મહત્ત્વ છે તો કેવડા ત્રીજનું વ્રત આવી રીતે કરવામાં આવે છે અને મહાદેવ અવશ્ય વ્રત કરનારને ફળ આપે છે આમ આ વ્રત કેવડા ત્રીજનું ભાદરવા ત્રીજના દિવસે કરવામાં આવે છે હર હર મહાદેવ